કઈ નહીં આવે ભેગું. કોઈકના બંધનમાં રહેવું એના કરતા સાહેબ સ્વાધીનતાનો અનુભવ કરો. સ્વાધીનતાને તમે સાહેબ આનંદ માણો. એક ઊંટ હતો, તમે આજ મને પ્રસંગ આવ્યો તો કહી દઉં તમને. એક ઊંટ હતો, ઊંટને એના માલિકે બાંધ્યો હતો, પણ એ માલિકના બંધનમાંથી છૂટી ગયો અને ઊંટ દોડવા લાગ્યો. દોડતો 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 એટલો દોડ્યો, એટલો દોડ્યો કે જંગલ પૂરું થયું અને અંતે સામે જે આવે ને ત્યાં એક નદી આવી ગઈ, જળ આવી ગયું, બધું સુમસાન પડ્યું છે, માત્ર જળ છે, દૂર સુધી રેતી દેખાય છે. હવે થયું એવું કે અહીંયા આવ્યો, દોડતો દોડતો આવ્યો, પાણી પીધું, પણ એને હવે ભૂખ લાગી છે. એક દિવસ બે દિવસ ગયા, બહુ ભૂખ લાગી. ચારે બાજુ નજર કરે, ક્યાંય કોઈ વૃક્ષ નથી, ક્યાંય કોઈ ફળ નથી, કોઈ જગ્યાએ ઘાસ નથી, શું ખાવું? બસ પાણી છે, નકરું માત્ર પાણી છે. થોડીક વાર તો વિચાર થયો કે ન્યા રહ્યો હોત તો સારું હતું, ન્યા તો એને વૃક્ષો હતા તો મોઢું ઊંચું કરીને મારે ખાઈ તો લેવાતું હતું, નીચે મારો માલિક કદાચ ન નાખે મને ઘાસ તો કાંઈ નહીં, પણ જ્યાં પણ વૃક્ષ હોય ત્યાંથી હું પાંદડા ખેંચી તો લેતો. આમ થોડાક દિવસ વ્યતીત થયા ને ત્યાં એક કાગડો આવ્યો. કાગડાને એણે પોતાની વ્યથા કીધી કે ભાઈ મને બહુ ભૂખ લાગી છે, હવે શું કરું? કાગડો કહે છે કામ કરો, હું ઉડતો ઉડતો જાઉં છું, તમે મારી પાછળ દોડતા આવો, એક ખેતરમાં આપણે બે વયા જઈએ, ત્યાં લીલું છમ બધું છે. ઊંટે પૂછ્યું, હે ભાઈ ત્યાં લીલું બધું છે, પણ ત્યાં એ ખેતરનો માલિક, ત્યાં માણા કોઈ આવે છે? માણસ તો આવે છે ને, માણસ નો આવે બીજું શું આવે? અને ત્યારે ઊંટ બોલ્યો છે, માણસ જો ત્યાં આવતો હોય ને તો મારે ભલે અહીંયા ભૂખ્યું રહેવું પડે, પણ મારે ત્યાં નથી આવવું, કારણ વળી પાછો મને બાંધી લેશે. એટલે મારો કહેવાનો ભાવાર્થ છે કે આ જીવાત્માને કામ ક્રોધ આ લૌકિક વાસનાઓમાં બંધાવા કરતા સાહેબ ભક્તિની અલૌકિક ધારાની નદી પાસે ઊભું રહી અને ભૂખ્યા રહેવું સારું છે. ભક્તિની અલૌકિક ધારામાં સ્વાધીનતાનો અનુભવ કરો સાહેબ, તમે સ્વાધીનતા રહો, સ્વાધીનતાનો આનંદ માણો. મારું મારું કરીને ધન મેળવે, પણ એમાં કોઈનું કાંઈ નથી સાહેબ, કોઈ હારે આપતું નથી કાંઈ. અને અંતે હિરણાક્ષને ભગવાને સમજાવ્યો પણ ન સમજ્યો. ભગવાને હિરણાક્ષને માર્યો. એટલે વિદુરજી મહારાજે પ્રશ્ન કર્યો, બાપજી આ હિરણાક્ષ કોણ? તો કહે છે દિતિનો પુત્ર. અરે બાપજી આ દિતિ તો દેવોની માતા છે, છતાં અસુર કેમ થયા? તો કહે છે સાંભળો, એક વખતના સમયે દિતિ અને કશ્યપ બેવ બરાબર આશ્રમમાં બેઠા છે અને સંધ્યાનો કાળ છે, અને સંધ્યાના સમયે દિતિના મનની અંદર કામ પ્રવેશ કર્યો. દિતિના મનમાં કામ પ્રવેશ કરી ગયો અને કામને લઈ અને સંધ્યાના કાળે દિતિએ કહ્યું કશ્યપને કે હવે મારે કામ ભોગવવો છે. કશ્યપ ના પાડે છે કે દેવી આ સંધ્યાનો સમય છે અને સંધ્યાનો સમય ભોગ ભોગવવાનો નહીં, ભજન કરવાનો સમય છે. સંધ્યાના કાળે ભજન કરવું, કારણ સંધ્યાના કાળે બે દેવતાઓ દુર્બળ બન્યા હોય છે.